તો સુરેન્દ્રનગરમાં પાલિકા બહાર સફાઈ કામદારોનો વિરોધ જોવા મળ્યો, જેમાં પાલિકાએ અચાનક સાહીઠ સફાઈ કામદારોને છૂટા કર્યા હતા. સાહીઠ સફાઈ કામદારોએ રાજ્યપાલને લેખિતમાં રજૂઆત કરી હતી. બે દિવસથી કામદારો ધરણા પર બેઠા હોવા છતાં કોઈ ઉકેલ નહોતો આવ્યો. કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કામદારોને નિયમિત પગાર પણ બાકી છે. માનસિક રીતે હારી ગયેલા કામદારોએ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે.
હાલ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા દ્વારા સાઠથી પણ વધુ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવેલ છે, જેથી બાવીસ તારીખના રોજથી પ્રતિક ધરણા નગરપાલિકા સામે કરી રહ્યા છીએ. જ્યારે દેશના તમામ લોકો રામ મહોત્સવ ઉજવી રહ્યા હતા, ત્યારે આ સફાઈ કામદારોએ છાવણીમાં રામની ઉજવણી મહોત્સવની ઉજવણી કરી હતી. તેમજ આ રામ રાજ્યની અંદર આ સફાઈ કામદારો આજે બેરોજગાર થયા છે, ત્યારે ત્રણ દિવસથી તંત્ર દ્વારા અમને કોઈ પ્રકારનો જવાબ દેવામાં આવેલ નથી કે અમારી સાથે કોઈ પ્રકારની ચર્ચા કરવામાં આવેલ નથી. જેથી સફાઈ કામદારો આ બાબતનો રોષ છે અને સફાઈ કામદારો એ રાજ્યપાલ પાસે અને શ્રી મુખ્યમંત્રી શ્રી પાસે આજે ઈચ્છા મૃત્યુની પરવાનગી માંગી છે.